સ્માર્ટ મીટર અંગે પ્રતિક્રિયા આપતા વિપક્ષી નેતા.
સૌપ્રથમ તો આપના માધ્યમથી સમગ્ર કચ્છના લોકોને મારા નમસ્કાર. મિત્રો, અત્યારે સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓ પતી ગઈ. આ તો એવી વાત થઈ કે ગરજ મટી એટલે વૈદ્ય વેરી, એવો તાલ અત્યારે આ ભાજપ સરકારનો છે. ભાજપ સરકારના પ્રધાનમંત્રી મોદીજી અહીં આવી ગુજરાતમાં ને એવું કહી ગયા હતા, મિત્રો હવે તમને લાઇટનું બિલ નહીં ભરવું પડે. સાચી વાત છે, કારણ કે હવે આ બધા સ્માર્ટ મીટર લાગી જશે એટલે એમાં બિલ તો ભરવાનો પ્રશ્ન જ નહીં રહે. પરંતુ અત્યારે જે પરિસ્થિતિ ગુજરાતની થઈ છે આપણે બધા જિલ્લાઓમાં જોઈ રહ્યા છીએ. કચ્છ હજુ બાકી છે, કચ્છનો વારો હવે આવવાનો છે. કારણ કે આને આ સરકારે, ભાજપની સરકારે લૂંટવા સિવાય કંઈ કર્યું નથી. માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓને ફાયદો થાય, કંપનીઓને ફાયદો થાય એ રીતે અત્યારે કામ કરી રહેલ છે. જે સ્માર્ટ મીટરનો પ્રશ્ન આવ્યો, સ્માર્ટ મીટર જ્યારે લાવ્યા ત્યારે પ્રશ્ન એ આવ્યો, એક તો પ્રીપેડ કે તમારે પહેલાં પૈસા એમાં જમા કરાવો પછી તમે લાઇટનો ઉપયોગ કરી શકો, અને એ પૈસા પૂરા થાય એટલે સીધી લાઇટ કોઈ પણ જાતની ચેતવણી વગર તમારી લાઇટ એકદમ ઘરમાં બંધ થઈ જાય. બપોરનું ટાઈમ હોય, રાત્રિનું ટાઈમ હોય, લોકો કેટલા હાલાકીમાં મુકાઈ જશે, આ એક પ્રશ્ન છે. અને આ સમગ્ર ગુજરાતમાં આનું આંદોલન ઊભું થવાનું છે. કચ્છ જિલ્લાના લોકોને પણ અમે કહેવા માગીએ છીએ કે જાગો, નહીંતર આપણે પણ ફસાઈ જવાનો ક્યાંક વારો આવશે. મિત્રો, નવાઈની બાબત એ છે, ગરીબ લોકો જે મજૂરી કરીને કામ કરતા હોય એને 2000 રૂપિયાનો જે 700-800 રૂપિયા 2 મહિને બિલ આવતું, એને 2000 રૂપિયાનું ચાર્જિંગ કરાવ્યું અને સીધો 10 દિવસમાં ખતમ. તો આ કઈ રીતના સ્માર્ટ મીટરને લોકો કઈ રીતે આ બિલ ભરી શકે, પૈસા ભરી શકે, જીવન કઈ રીતે જીવી શકે? એક પ્રશ્ન આવશે કે મજૂરી કામ કરનારો વર્ગ છે મોટો, ગરીબ લોકો છે, એની ચિંતા સરકારે કરવી જોઈએ. એના બદલે અત્યારે પહેલાં જે મીટરો લગાવ્યા છે એ ક્યાં લગાવ્યા છે? આપના માધ્યમથી કહેવા માગું છું, પહેલાં મીટરની શરૂઆત ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોથી કરી. તો આ સરકાર અત્યારે કંપનીઓને એક વખત અત્યારે સરકારને ખર્ચે સ્માર્ટ મીટર લગાવી દેશે, પછી એ સોંપી કેને દેશે? અત્યારે કંપનીઓને. જેવી રીતે આપણે જિલ્લાની વાત કરું તો કચ્છ જિલ્લામાં એક સરકારી સારી હોસ્પિટલ હતી અને જેમાં ગરીબ લોકોને મફત સારવાર મળતી હતી. એ આ સરકારે, ભાજપની સરકારે ગુજરાતમાં આવી અને પહેલું કામ કર્યું કે એ સરકારી હોસ્પિટલ જે ગરીબ લોકો માટેની હતી અને દરેક જિલ્લામાં કોઈ કોંગ્રેસની સરકારે એક સરકારી હોસ્પિટલ ઊભી કરેલી હતી કે જ્યાં ગરીબ લોકો સારવાર લઈ શકે. એ હોસ્પિટલ કોને આપી દીધી? અદાણી કંપનીને. આજે તમે વિચાર કરો કે જે 302 ગરીબો માટે અનામત રાખવાના હતા એની પર અમલવારી થતી નથી. તમે નાના નાના ગરીબ માણસો જાય તો એની પાસેથી પણ ચાર્જ વસૂલ કરવામાં આવે છે સરકારી હોસ્પિટલમાં. એવી રીતે આ સ્માર્ટ મીટરની વાત કરીએ, લોકો કહેવા લાગ્યા છે કે ભાઈ અમને જૂના મીટર આપો, તમારે એ જ યુનિટના ચાર્જ છે તો આટલું બધું ચાર્જ આવે તો કઈ રીતે ભરી શકશે લોકો?
તો ખરેખર આ સરકારે ચૂંટણીઓ પૂરી થઈ એટલે કે બિલ નહીં આવેનો જે વાતો કરી હતી દેશના પ્રધાનમંત્રી, એને બદલે અત્યારે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ખૂબ ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ અત્યારે પરેશાન છે. મિત્રો, કચ્છના લોકોને હું કહેવા માગું છું કે જાગજો, આવા સ્માર્ટ મીટર લગાવવા આવે તો આપણે જોતા નથી. જો આ લગાવશો તો એક વખત લગાવશો તમે ફસાઈ જવાના છો. અત્યારે મોટી મોટી ને મીઠી મીઠી વાતો કરશે, કંઈક એના તમને ફાયદાઓ ગણાવશે, પરંતુ આ ફાયદો નથી, માત્ર કંપનીઓને એક જાતની એની વ્યવસ્થા ઊભી કરી દેવા માટેનું આ એક કારસ્તાન છે એમ કહીશ તો કંઈ ખોટું નથી. તો સ્માર્ટ મીટર છે એ કોઈ જરૂરિયાત નથી. લોકોને જે અત્યારે અમલવારી છે એ અમલવારી મુજબ અત્યારે મીટર જે જૂના મીટર છે એ ચાલુ રાખવા જોઈએ. કચ્છના લોકોએ આ લગાવવા આવે તો પણ એને વિરોધ કરી એને લગાવવા જ નહીં દેવા જોઈએ, ઘરમાં એને ઘૂસવા નહીં દેવા જોઈએ કે ભાઈ અમારે સ્માર્ટ મીટર જોતું નથી. અને અમે પણ આના માટે આવેદનપત્ર આપવાના છીએ. લોકોનો પ્રશ્ન સરકાર સુધી પહોંચે એના માટેની અમે રજૂઆત કરવાના છીએ. અને ખાસ કરીને અત્યારે જે તમે દરેક બાબતો આ સરકાર ખાનગીકરણ કરી રહી છે, બધી તમામ બાબતો, તો લોકો કરશે શું? શિક્ષણનું ખાનગીકરણ, હોસ્પિટલનું ખાનગીકરણ, રેલવેનું ખાનગીકરણ, એરપોર્ટ છે બધાય આપણા એ પણ ખાનગીકરણ. ખાનગીકરણ સિવાય આ સરકારે કાંઈ કામ કર્યું નથી. અને ખાનગીકરણના માધ્યમથી અત્યારે તમે જુઓ કે યુવાનો ભણી ગણી ગ્રેજ્યુએશન થાય એને નોકરીઓ નથી મળતી, આઉટસોર્સથી ભરતી કરી એનું શોષણ થઈ રહેલું છે. તો આ સરકાર આ રીતે કામ કરી રહી છે. સ્માર્ટ મીટરનો અત્યારે ખૂબ વિરોધ થઈ રહ્યો છે. પ્રીપેઇડ એટલે તમે પહેલું પૈસા ભરો પછી તમારી લાઇટ ચાલુ થાય, અને એ કોઈ પણ જાતની જાણકારી વગર તમારું કાર્ડ પૂરું થાય, રિચાર્જ તમે ન કરાવો તો પાછી લાઇટ ગમે ત્યારે બંધ થઈ શકે. અને એ એક પ્રશ્ન મોટો એ છે કે જે 2 મહિને બિલ આવતું હતું એનાથી વધારેનું બિલ 10 દિવસમાં કપાત થઈ જાય તો ગરીબ અને મધ્યમ વર્ગ કરશે શું? તો પહેલી તો ખરેખર માંગણી એ છે કે ભાજપના નેતાઓના ઘરમાં સ્માર્ટ મીટર લગાવી દો, ભાજપના કાર્યકરો જે એના સભ્યો છે એની ઘરે લગાવો પહેલાં, જે ભારતીય જનતા પાર્ટીના છે હોદ્દેદારો એની ઘરે પહેલાં લગાવવા જોઈએ, ઉદ્યોગપતિઓની ઘરે લગાવો. તમે સીધા ગરીબ આ બધાય તમે અખતરા ગરીબ લોકોને મધ્યમ વર્ગના પરિવારથી શા માટે શરૂઆત કરો છો? આ મોટો પ્રશ્ન છે અને માણસો ફફડી રહ્યા છે કે આ પરિસ્થિતિ જો હવે આપણા જિલ્લામાં, કચ્છ જિલ્લામાં પણ શરૂ થશે તો આપણી પરિસ્થિતિ શું થશે? બીજી વાત, આપણે ગેસની પાઇપલાઇનથી ગેસ ઘરોમાં જે પૂરો પાડે છે, અત્યારે મને ભુજમાંથી પણ અસંખ્ય ફરિયાદો આવી છે કે તમારા જે પહેલું વપરાશ થતું, જે પૈસા લાગતા ભરવાપાત્ર હતા, વપરાશ થતો એનાથી 2થી 3 ગણો અત્યારે રકમ અત્યારે ભરવાનું થાય છે. એમાં પણ આ મીટર જે ગેસમાં મીટર પ્રથા આવી એમાં પણ મોટું શોષણ લોકોનું થઈ રહ્યું છે. તો માત્ર આ સરકાર છે એ ગરીબોને મધ્યમ વર્ગ માટે કામ નથી કરતી. આ સરકાર કંપનીઓ માટે કામ કરે છે, આ સરકાર ઉદ્યોગપતિઓ માટે કામ કરે છે. તો હવે ખરેખર લોકોએ જાગવું પડશે અને આવા જે અખતરા કરી અને લોકોનું શોષણ કરવા માગે છે સરકાર, તો એને ખરેખર જડબાતોડ જવાબ આપવો જોઈએ. લોકો સંગઠિત થાય, બહાર આવે, રસ્તા ઉપર આવે અને આનો વિરોધ કરે જોરદાર કે અમારે સ્માર્ટ મીટર જોતા જ નથી, અમારે જે મીટર પ્રમાણે અમે બિલ ભરીએ છીએ ઈમાનદારીથી એ બરાબર જ છે. અને સરકાર માત્ર એક નફો કરવા માટે અને પૈસાનો લૂંટવા માટેનું જે કામ કરી રહી છે એ ખરેખર નહીં કરવું જોઈએ. ગરીબ માણસોને જે ખરેખર પાયાની સુવિધાઓ છે, જેવી કે લાઇટ હોય, પાણી હોય, ગેસ હોય, આ બધી વસ્તુ છે, પ્રાય સુખાકારીના જે કામો છે એના માટે સરકારે લોકોને મદદ કરવાની જવાબદારી છે. ગુજરાતના લોકો એને ખોબે ને ધોબે ભાજપને જ્યારે સરકારને મત આપ્યા છે ત્યારે હવે એનો બદલો લઈ રહી છે, લોકો એવું બોલી રહ્યા છે. તો અત્યારે ભલે બીજા જિલ્લામાં આપણે રોજ આ ટીવી અને મીડિયાને માધ્યમથી આપણે જોઈએ છીએ, પણ હવે આપણને પણ સારો ડર લાગી રહ્યો છે કે કચ્છમાં જો અમલવારી થશે તો આપણી પરિસ્થિતિ શું થશે. એટલા માટે અમે કહેવા માગીએ છીએ આપણા માધ્યમથી કે હવે બહુ થઈ ગયું, તમે લૂંટવાના, ગરીબ લોકોને લૂંટવાના ધંધા બંધ કરો. ઉદ્યોગપતિઓને, કંપનીઓને જે મદદ કરવાનું જે કામ કરી રહ્યા છો એના માટે ખરેખર ચૂંટાયેલા ધારાસભ્યો, સંસદશ્રીને પણ અમે અપીલ કરવા માગીએ છીએ કે આ કચ્છનો મુદ્દો નથી, આખા ગુજરાતનો મુદ્દો છે અને સરકાર સુધી પહોંચાડી અને આવા જે સરકારે લૂંટવાના ધંધા કર્યા છે એ બંધ કરે એવી અમારી માંગણી છે.